સૌથી શક્તિશાળી ગાયત્રી મંત્રનો જાપ ક્યારે અને કેવી રીતે કરવો જોઈએ? આ ભૂલો ક્યારેય ન કરો, નહીં તો પસ્તાવાનો વારો આવશે. દરેક પૂજામાં મંત્રોનો જાપ કરવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે મંત્રોમાં ભગવાનને બોલાવવાની અને તેમના આશીર્વાદ મેળવવાની શક્તિ હોય છે. આ બધા મંત્રોમાં ગાયત્રી મંત્ર સૌથી શક્તિશાળી અને અસરકારક માનવામાં આવે છે. ગાયત્રી મંત્રને મહામંત્ર પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો રોજ જાપ કરવાથી જીવનમાં ઘણા સારા પરિવર્તન આવે છે. દેવી ગાયત્રીને વેદોની માતા પણ કહેવામાં આવે છે, જેમાં વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યનો સમાવેશ થાય છે. દેવીને ત્રિમૂર્તિ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે અને જીવનમાં ખુશીઓ આવે છે. પરંતુ શાસ્ત્રોમાં ગાયત્રી મંત્રના જાપ અંગે કેટલાક નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનું પાલન કરવું જરૂરી માનવામાં આવે છે. અહીં જાણો તેનો જાપ કરવાની સાચી રીત અને નિયમો. મિત્રો, પહેલાં આપણે ગાયત્રી મંત્રના અર્થને સમજીએ. ગાયત્રી મંત્ર: ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ધિયો યો ન પ્રચોદયાત ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. અર્થ એ છે કે આપણે એવા ભગવાનનું ધ્યાન કરીએ છીએ જે દુઃખ દૂર કરે છે, સુખ આપે છે, તેજસ્વી છે, શુદ્ધ છે અને બુદ્ધિને સાચા માર્ગ પર લઈ જાય છે. ભગવાન આપણને સારા વિચારો આપે, જેથી આપણે સાચા નિર્ણયો લઈ શકીએ અને જીવનમાં આગળ વધી શકીએ. ગાયત્રી મંત્રનો જાપ ક્યારે અને કેવી રીતે કરવો? જો તમે ગાયત્રી મંત્રના ફાયદા ઈચ્છતા હોય તો તેનો યોગ્ય સમય અને રીત અપનાવવી એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વેદો અને પુરાણો અનુસાર દિવસમાં ત્રણ વખત આ મંત્રનો જાપ કરવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે.
પહેલું, સૂર્યોદય પહેલાં એટલે કે સવારે સૂર્યોદય પહેલાં, બીજું બપોરે અને ત્રીજું સાંજે સૂર્યાસ્ત પહેલાં. આ સમય દરમિયાન વ્યક્તિએ બેસીને તુલસી અને ચંદનની માળાનો ઉપયોગ કરીને મંત્રનો જાપ કરવો જોઈએ. જાપ કરતી વખતે કુશ આસન પર બેસો અને તમારું મુખ પૂર્વ કે પશ્ચિમ તરફ રાખો. સૂર્યાસ્ત પછી તેનો જાપ ન કરવાનું ખાસ ધ્યાન રાખો રાખો. આ મંત્રમાં ચોવીસ ખાસ શક્તિઓ છુપાયેલી છે. ગાયત્રી મંત્રમાં કુલ ચોવીસ અક્ષરો છે અને દરેક અક્ષર કોઈને કોઈ શક્તિ સાથે સંકળાયેલો છે, જેમ કે સફળતા શક્તિ, વીરતાની શક્તિ, પાલન શક્તિ, કલ્યાણ શક્તિ, યોગ શક્તિ, પ્રેમ શક્તિ, સંપત્તિ શક્તિ, તીક્ષ્ણતા શક્તિ, સંરક્ષણ શક્તિ, બુદ્ધિ શક્તિ, દમનની શક્તિ, વફાદારીની શક્તિ, ધારણ શક્તિ, જીવનની શક્તિ, ગૌરવ શક્તિ, તપ શક્તિ, શાંતિ શક્તિ, આહ્વાન શક્તિ, ઉત્પાદક શક્તિ, રસ શક્તિ, આદર્શ શક્તિ, હિંમત શક્તિ, વિવેક શક્તિ અને સેવાની શક્તિ. આ બધી શક્તિઓ વ્યક્તિના જીવનને વધુ સારું બનાવવામાં મદદ કરે છે. ગાયત્રી મંત્રનો જાપ કરનારાઓએ આ ભૂલો ન કરવી જોઈએ. રાત્રે જાપ ન કરો. જો તમે પણ ગાયત્રી મંત્રનો જાપ કરો છો તો ધ્યાનમાં રાખો કે તમારે રાત્રે આ મંત્રનો જાપ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે રાત્રે ગાયત્રી મંત્રનો જાપ કરવાથી તેની વિપરીત અસર થાય છે. કાળા કપડાં પહેરીને મંત્રનો જાપ ન કરો. શાસ્ત્ર અનુસાર કાળા કે ઘેરા રંગના કપડાં પહેરીને ક્યારેય આ મંત્રનો જાપ ન કરવો જોઈએ. આ શુભ માનવામાં આવતું નથી. આ મંત્રનો જાપ હંમેશા પીળા કપડાં પહેરીને જ કરવો જોઈએ. તમે દિશાનું ખાસ ધ્યાન રાખો. ગાયત્રી મંત્રનો જાપ કરતી વખતે હંમેશા તમારું મુખ પૂર્વ તરફ રાખો. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ક્યારેય પણ જાપ ન કરવો જોઈએ. આ વસ્તુઓનું સેવન ન કરો. માંસ, માછલી કે દારૂ પીધા પછી ક્યારેય પણ ગાયત્રી મંત્રનો જાપ ન કરવો જોઈએ. તેનું ખાસ ધ્યાન રાખો. આમ કરવાથી તમારે જીવનમાં ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એકસો આઠ વાર ગાયત્રી મંત્રનો જાપ કરવાથી શું ફાયદો થાય છે?
એવું કહેવાય છે કે જો તમે દરરોજ એકસો આઠ વખત ગાયત્રી મંત્રનો જાપ કરો છો તો તે તમારી બુદ્ધિને તેજ બનાવે છે અને તમારી યાદશક્તિને પણ મજબૂત બનાવે છે. આ મંત્ર વિવેક, આત્મવિશ્વાસ અને માનસિક શક્તિ શાંતિને પ્રદાન કરે છે. વિદ્યાર્થીઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા લોકો અથવા તો માનસિક તણાવથી પીડાતા લોકો આ જાપથી ઘણો ફાયદો મેળવી શકે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગાયત્રી મંત્રનો નિયમિત જાપ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તે વ્યક્તિની અંદર રહેલી નકારાત્મકતાને દૂર કરે છે અને તેને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. તો ગાયત્રી મંત્રના જાપના હાનિકારક પરિણામો. આ મંત્ર ખૂબ જ શક્તિશાળી હોવા છતાં તેનો જાપ સાચા ઉચ્ચારણ, શુદ્ધ મન અને યોગ્ય રીતથી કરવો જોઈએ. ખોટા ઉચ્ચારણ કે ખોટી લાગણી સાથે જાપ કરવાથી જીવનમાં ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. શું સ્ત્રીઓ ગાયત્રી મંત્રનો જાપ કરી શકે છે? ધાર્મિક માન્યતા અનુસાર સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન ગાયત્રી મંત્રનો જાપ ન કરવો જોઈએ. આ ઉપરાંત બાકીના સમય દરમિયાન તે આ મંત્રનો જાપ સંપૂર્ણ ભક્તિભાવથી કરી શકે છે. તો ચલો, ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. આભાર મિત્રો.